નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગોંડલ તાલુકામાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બે બાળકો રમતા રમતા કૂવામાં પડી જતા મૃત્યુ પામ્યા છે. બંને બાળકોના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. જી હા મિત્રો, મળતી માહિતી છે તમને જણાવી દઈએ કે આજે પંદર ઓગસ્ટના રોજ ગોંડલ તાલુકાના નાના મહિકા ગામે કરુણા ઘટના બની છે, જેમાં બે બાળકો વાડીમાં રમતા હતા. તે દરમિયાન ખુલ્લા કૂવામાં પડી ગયા હતા, જેમાં બંને બાળકોના મોત નીપજ્યા છે. બંને બાળકોના મોતથી પરિવારમાં જાણે આભ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારબાદ તો ઘટનાની જાણ થતાં આસપાસના વિસ્તારના લોકો અને પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. ત્યારબાદ બંને બાળકોને મૃતદેહ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી હશે તમને જણાવી દઈએ કે નાના મહિકા ગામે મધ્યપ્રદેશથી મજૂરી કરવા આવેલા પરિવારના બે બાળકો રમતા રમતા ઊંડા કૂવામાં પડી જતા તેના મોત નીપજ્યા છે. આ બંને બાળકોના નામ રિતિક યાદવ અને અશ્વિન યાદવ હોવાનું જાણવા મળ્યું હતું. એકના મૃતદેહ તેમના પિતાએ અને બીજાના મૃતદેહ ફાયર વિભાગની ટીમે બહાર કાઢ્યા હતા. બંને બાળકોના મૃત્યુથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. જી હા મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.